જોહાર, જય આદિવાસી. 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિન શું છે? 2000ની સાલમાં સંયુક્ત રાષ્ટ્રસંઘની એક મિટિંગ મળી હતી, જેમાં આદિવાસીઓ વિશે ગહન ચર્ચા કરવામાં આવી. દુનિયાનું પર્યાવરણ સાચવવામાં અને દુનિયાની પ્રાચીન સંસ્કૃતિ જાળવવામાં આદિવાસીઓનો સિંહ ફાળો છે. પરંતુ આજે આખી દુનિયામાં આદિવાસીઓનું શોષણ થઈ રહ્યું છે, એમને ન્યાય થઈ રહ્યો છે. આ વસ્તુને ધ્યાનમાં લઈને 2007ની સાલમાં યુએનની જનરલ એસેમ્બલીએ આદિવાસીઓના રક્ષણ માટે 46 મુદ્દાઓની ઘોષણા કરી અને દરેક સભ્ય દેશોને એનું પાલન કરવા માટે સૂચવવામાં આવ્યું. ભારત દેશની વાત કરીએ તો આદિવાસીઓએ ભારત દેશને શું આપ્યું? ભારત દેશનું પર્યાવરણ સાચવવામાં સિંહ ફાળો છે. ભારત દેશના વિકાસમાં આદિવાસીઓનો ફાળો નાનો સૂનો નથી. મોટા મોટા પ્રકલ્પો, ડેમ, મોટી મોટી યોજનાઓ, મોટા મોટા શહેરોનું બાંધકામ આ દેશના આદિવાસીઓના પરસેવાથી થયો છે. દેશના વિકાસની અંદર એનો સિંહ ફાળો છે. દરેક મોટા શહેરોની અંદર પાણી આદિવાસી વિસ્તારોમાંથી આવી રહ્યું છે. જળ, જંગલ, જમીન, ખાણ ખનીજથી ભારત દેશ ઉન્નત બની રહ્યો છે. ત્યારે આ આદિવાસીઓ જેમણે આટલો ભોગ આપ્યો છે એની પરિસ્થિતિ શું છે? આ દેશના વિકાસમાં 85 લાખ આદિવાસીઓ વિસ્થાપિત થયા છે કે જેમણે એમનું સર્વસ્વ, કુટુંબ, વતન, સંસ્કૃતિ ગુમાવી છે. ઘર બેઘર થઈ રહ્યો છે. અને વિદ્યાર્થીઓની પરિસ્થિતિ જોઈએ તો સરકારી શાળાઓનું ખાનગીકરણ થઈ રહ્યું છે. મેડિકલનું ખાલી ફોર્મ ભરવા માટેની ફી 11,000 રૂપિયા છે. શિક્ષણના લાભો મેળવવા માટેની આવક મર્યાદા ફક્ત 2.5 લાખ છે. બેરોજગારોની અંદર જોઈએ છે તો રિઝર્વેશન પોલિસી જે આદિવાસીઓને ન્યાય આપવા માટે, પ્રતિનિધિત્વ આપવા માટે બનાવવામાં આવી છે, તો તેનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ કરીને 40% કટ ઓફ માર્ક રાખીને અડધી સીટો ખાલી રાખવામાં આવી રહી છે. રોસ્ટર પોઈન્ટની અંદર અન્યાય થઈ રહ્યો છે. એ જ પ્રમાણે હજુ નવાના નવા પ્રોજેક્ટો પાર તાપી રિવર લિંકથી લઈને આખા ગુજરાતની અંદર કેવડિયાથી માંડીને જે યાત્રાધામો, પ્રવાસન ધામો બની રહ્યા છે, એની અંદર આદિવાસીઓનો ભોગ લેવાઈ રહ્યો છે. હજુ લાખો આદિવાસીઓ વિસ્થાપિત થનાર છે. તેવા સંજોગોની અંદર વિદ્યાર્થીઓ, બેરોજગારો, આદિવાસી જમીન ધારકો સર્વેને આ મુદ્દે આગળ આવવાની હાકલ કરું છું. સર્વે સંગઠિત થવાની જરૂર છે અને આ દિવસ ફક્ત આદિવાસીઓ માટે નથી, આ દિવસ સમગ્ર દુનિયા માટે, ભારત દેશના તમામ નાગરિકો માટે છે કે જે કુદરતી સંસાધનો પાણીથી માંડીને તમામનો ઉપયોગ કરી રહ્યા છે, જે આજે સુખ સગવડો ભોગવી રહ્યા છે, એમાં આદિવાસીઓનો ફાળો નાનો સૂનો નથી અને એટલા માટે તમામે આ મુદ્દે સેન્સિટાઇઝ થવાની જરૂર છે. તો ફરીથી ભારત દેશના તમામ નાગરિકને હું અપીલ કરું છું કે 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિનને આપણે સમજીએ, આદિવાસીની વ્યથાને સમજીએ અને 13 સપ્ટેમ્બરે નવસારી ખાતે એક રેલીનું આયોજન કર્યું છે. છેલ્લે ઉદ્બોધન રાખવામાં આવ્યું છે. નવસારી ગ્રીડથી શરૂ થઈને લુન્સીકુઈ બાબા સાહેબ આંબેડકરના સર્કલ સુધી આ રેલી જશે, જેનો ટાઈમ 10:30 વાગ્યાનો છે અને 1:30 વાગે પૂરી થશે. તો આપ સૌને એમાં ભાગ લઈને એક સંગઠન આપણે બનાવીએ અને દેશ અને દુનિયાના પર્યાવરણને જાળવીએ, આપણી નવી પેઢીનું ભવિષ્ય સુરક્ષિત કરીએ. તો એ જ અભ્યર્થના સાથે વિરમું છું. જોહાર, જય આદિવાસી.